હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે સવારના નવ વાગ્યા, સાડા નવ જેવું થયું છે અને આપણે અમદાવાદ પૂગી ગયા હતા સવારે સાડા ચાર પોણા પાસે. અને આપણે અહીંયા ગેટની બહાર રાખીને સૂતા હતા, તેમાં બધા મજૂર આવી ગયા છે અને આપણી ગાડી ખાલી કરવા લગાડી દીધી છે. તો આપણે કમલેશ છે. હા કમલેશ છે,
નારોલમાં આવ્યા, નારોલમાં.
હા અમદાવાદ નારોલમાં આવ્યા. અત્યારમાં ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે અમારે. અહીંયા ગેટ છે ને બહાર રસ્તો છે અને આવું આપણે કંઈક ભરી લાવ્યા છીએ. અને એ નહીં, આપણે બીજી સબાઈ. તો હવે આપણે છે ને ચા પાણી પીવા જઈએ છીએ કે આમ આગળ રોડ ઉપર. તો ધીરે ધીરે હાલ્યા જઈએ. આમ આગળ ચા પાણીનું કે લાકડી બાકડી હોય તો ગોતીએ. અને આપણે કમલેશી નાઈ નાખ્યા, કમલેશી નાઈ નાખ્યા એમને.
ઓ નાઈ ધોઈને ફ્રેશ.
હે હવે મારે નાવું પણ હું આ બધું બાંધીને પછી નાવાય, ત્યાં લીધે નાવાનું થતું ના, નકર હમણાં એવો ને એવો પાછો બગડીશ. જો ભાઈ એમ લાગે આપણે ચાય પાણી કા. તો ફાઇનલી દોસ્તો આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. હવે હવે આપણે બિલ સહી કરીને આપે એની વાટે છીએ કે આગળ બહાર રસ્તામાં રાખીને આપણે હવે સુઈ જવું, કારણ કે આજ આખી રાત હાંકીને આવ્યા છીએ આપણે. અને અત્યારે આમથી નો એન્ટ્રી હોય અમદાવાદમાં, તો આપણે હવે બહાર જઈને ક્યાંક સુઈ જવું. બપોર જો બપોર ખુલે તો આપણે હાઈવે ઉપર ક્યાંક ચડાવીને હોટલ ઠેરાવી દેવું, પછી ખબર પડે આગળ શું કરવું. જો આપણામાં આ ઓફિસમાં કમલેશી ગયા છે અંદર. તો ફાઇનલી અત્યારે દોસ્તો બે વાગ્યા અને આપણે આમ હાઈવે બહાર નીકળીએ છીએ, તો નો એન્ટ્રી થઈ ગઈ એટલે ધીરે ધીરે બહાર નીકળ્યા. અને આપણે અહીંયા આવ્યો ખોડિયાર હોટલ. આપણે ખોડિયાર હોટલ હવે જમી લઈએ ને જમી કરીને અહીંયા સુઈ જવું ને સવારે આપણે ભરવા જવાનું થાય ક્યાંક. તો હોટલ છે, આ રોડ છે, હવે હાઈવે આવી ગયો અહીંથી. ચાલો આપણે હવે જમી આવીએ પહેલાં.
તો દોસ્તો, આપણે અત્યારે અહીંયા આગળ જમ્યા હોટલે. તો આપણે કમલેશ જમીન કરીને સૂતા છે હવે, અને આપણે જઈએ છીએ હવે હુવા. જો અહીંયા ગાડીઓની લાઈન લાગવા માંડી, રાજસ્થાની ગાડી જ આવે છે. જમીન કરવીને હવે જઈએ હુવા. તો આ હોટલ છે અહીંયા, અને આપણે સવારમાં અહીંથી અહીંથી લોડ કરવાનું છે. પાપડ ખે કંપની છે ને ને લોડ કરવાનું છે આપણે. ત્યાંથી અલંગના દોયડા ભરવાના છે આપણે. જો હા, અમે દેખાય ને એમાંથી ભરવાનું છે આપણે. અને તો આપણે અહીંયા ગાડી પડી વચમાં. આ માળિયા વાળો હાઈવે રસ્તો. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણા એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે અત્યારમાં વાગ્યા નવ, અને આપણે જે હોટેલે સૂતા હતા ત્યાંથી આપણે અત્યારે લગભગ પંદરથી સત્તર કિલોમીટર આગળ કાંટો કરાવવા આવ્યા છીએ, દીપક દીપક વે બ્રિજ. તો અને આપણે કાંટા પર ચડાવી છે ગાડી. તો હજી આપણે અહીંથી પાછા હવે સત્તર કિલોમીટર પાછા જ આવું આપણે જ્યાં ભરવાનું છે ને લોડિંગ કરવા માટે. તો આ માળિયાવાળો હાઈવે રસ્તો છે. તો અહીંયા કોમ છે. તો આપણે હવે કાંટો કરાવીએ છીએ અત્યારે. અને કમલેશી ક્યાં ભાઈ ગયા? પાંચ લેવા અહીંયા કાંટા સીઠી. તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આપણે અત્યારે કાંટો બાટો કરાવીને આપણે ભૂલી ગયા છીએ. આપણે અહીંથી રસ્સી ભરવાની છે અલંગની. તો આ બધી ઓફિસ છે, આપણે કમલેશી ગયા છે અંદર.
તો ફાઇનલી દોસ્તો, આપણી ગાડી અત્યારે લોડ થઈ ગઈ છે અને લોડ કરીને પાટો બાટો કરાવી લીધો ને આપણે ટીપાલે બાંધી દીધી છે. હવે ટીપાલ ઉપર બાંધી હવે આપણે જઈએ, હાથ પગ ને મોઢું એવું ધોઈ આવીએ, ચા પીતા આવીએ, ત્યાં સુધી આપણું બિલ બિલ આવી જાય. તો આપણે હવે ચા પાણી પી આવીએ. તો આપણે કમ્પ્લીટ આમ આગળ આવેલા જાય તે હોટલ બાજુ. તો વિડીયોમાં બનાવી રહીજો. આપણે હવે અહીંથી આપણે હવે નીકળીશું તો દસ બાર વાગે પહેલાં આપણે ભાવનગર પૂગી જશું. આપણે અહીંથી સુરેન્દ્રનગર વાળો રસ્તે તો કેવો છે પછી ખબર પડે. હવે હાલીએ તારે ખબર, જ્યાં પછી હલાય પછી હાલીએ અહીંથી. તો વિડીયોમાં બનાવી રહીજો. તો ફાઇનલી દોસ્તો, આપણું બિલ આવી ગયું છે અને હવે આપણે અહીંથી ધીરે ધીરે આગળ આવીએ છીએ. હવે તો આપણે કમલેશ ગાડીમાં જાય છે અંદર, તો ચાલુ કરે છે. તો હાલો, હવે આપણે અહીંથી ધીરે ધીરે આગળ હાલશું. આપણે કંઈક બીજું ગામ આવ્યું આમાં ભર્યું. તો હવે આપણે ફાઇનલી નીકળી ગયા છીએ. તો આપણે હમણાં હાઈવે ચડાવી દઈએ. અહીંથી કટ છે નથી. આપણે હોટલ હતી અહીંયા આગળ ને આપણે બે દી ધીમા કાલે ને આજે. તો અહીંયા બધી ગાડીઓ પડી છે. આની હોટલ છે. તો હા દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે વાગ્યા છે નવ, સાડા નવ જેવું થયું છે અને આપણે અત્યારે શિહોર વટીલ આપણે અલંગનું કેન્સલ થયું હતું, ભાઈ માલમાં થોડોક વજન ઓછો હતો. આપણે દસ ટન ભરવાનું હતું, પછી સાત ટન જ આવ્યો. અને તો આપણે અત્યારે અહીંયા આગળ લગાડી દીધી ને આપણી ગાડી ખાલી થવા માંડી છે. અડધી પોણી ખાલી પણ થઈ ગઈ. તો આપણે કમલેશ અહીંયા બેઠા છે. તો આપણે આ ટીપનો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી આપણે એક નવી ટીપમાં પાછા હવે.